ધ્રાંગધ્રામાં થર્ટી ફર્સ્ટ ડિસેમ્બર પહેલા એસએમસીના બે સ્થળ પર દરોડા. બંને દરોડામાં દારૂ સહિત ત્રણ પોઈન્ટ છોતેર લાખનો મુદ્દામાલ જપ્ત. મોચીવાડમાંથી દારૂ સાથે છ અને નર્મદા ક્વાર્ટરમાંથી બે શખ્સ ઝડપાયા, પંદર સામે ગુનો નોંધાયો. સુરેન્દ્રનગર જિલ્લામાં એકત્રીસ ડિસેમ્બરની ઉજવણી થાય તે પહેલા જ પૂર્વ રાત્રે ગાંધીનગર સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમ એસએમસીએ ધ્રાંગધ્રા શહેરી વિસ્તારમાં અલગ અલગ બે જગ્યાએ રેડ કરી ઇંગ્લિશ દારૂ સહિતના મુદ્દામાલ સાથે આઠ શખ્સોને ઝડપી પાડ્યા હતા, જ્યારે છ શખ્સો હાજર મળી ન આવતા ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ અંગે એસએમસી સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ, સુરેન્દ્રનગર જિલ્લામાં ઇંગ્લિશ દારૂની હેરાફેરી તેમજ કટિંગના બનાવો વધી રહ્યા છે. તેમજ એકત્રીસ ડિસેમ્બરની ઉજવણીને ધ્યાને લઈ બુટલેગરો દ્વારા ઇંગ્લિશ દારૂનો સ્ટોક કરતા હોવાની ફરિયાદોને ધ્યાને લઈ ગાંધીનગર સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે રેડ કરી હતી, જેમાં ધ્રાંગધ્રા શહેરના મોચીવાડ વિસ્તારમાં આવેલ એક રહેણાંક મકાનમાં રેડ કરી ઇંગ્લિશ દારૂની પંદર બોટલ કિંમત રૂપિયા એક હજાર બસો, એક વાહન કિંમત રૂપિયા પાંત્રીસ હજાર, રોકડ રૂપિયા ચાલીસ હજાર બસો સિત્તેર, સાત મોબાઈલ કિંમત રૂપિયા સાઠ હજાર પાંચસો સહિત કુલ રૂપિયા એક લાખ છત્રીસ હજાર નવસો સિત્તેરના મુદ્દામાલ સાથે છ શખ્સો: એક યાકુબ જુમા માણેક, દારૂ વેચનાર, રહેવાસી મોચીવાડ; બે મુસ્તાક યાસીન રમજાન, દારૂ વેચનાર, રહેવાસી મોચીવાડ; ત્રણ યશપાલસિંહ મહિપતસિંહ ઝાલા, ગ્રાહક, રહેવાસી સ્વામિનારાયણ શેરી, ધ્રાંગધ્રા; ચાર નરેન્દ્રસિંહ હરપાલસિંહ પરમાર, ગ્રાહક, રહેવાસી સૈનિક સોસાયટી, ધ્રાંગધ્રા; પાંચ જસમતભાઈ છગનભાઈ સોલંકી, ગ્રાહક, રહેવાસી ધવાણા, તાલુકો ધ્રાંગધ્રા અને છ હાર્દિક ભરતભાઈ પરમાર, ગ્રાહક, રહેવાસી ઘાંચીવાડ, ધ્રાંગધ્રાવાળાને ઝડપી પાડ્યા હતા. જ્યારે આ રેડ દરમિયાન મુખ્ય આરોપી અફઝલ ઉર્ફે અજુ જુમા માણેક, રહેવાસી મોચીવાડ, ધ્રાંગધ્રાવાળો અને ઇંગ્લિશ દારૂનો જથ્થો મોકલનાર બિચ્છુ ખાન, રહેવાસી પીપળી, તાલુકો પાટડી અને સ્થળ પરથી મળી આવેલ ટુ વ્હીલરનો માલિક સહિતનાઓ હાજર મળી આવ્યા નહોતા. આથી ઝડપાયેલ છ શખ્સો સહિત હાજર મળી ન આવેલ ત્રણ સહિત કુલ નવ વ્યક્તિ સામે પોલીસ મથકે ગુનો નોંધ્યો હતો.